ગોધરાના વોરા કોટેજ આંગણવાડી કેન્દ્રમાં આંગણવાડી કાર્યકર ગેરહાજર જણાતા મુખ્ય સેવિકા કાયદાની ઉપર જઈ રોફ મારી આંગણવાડી કેન્દ્રનું તાળું તોડી સ્ટોરરૂમ ચેક કરતા હડકંપ મચ્યો. ગોધરાના વોરા કોટેજ આંગણવાડીમાં તણાવભર્યું વાતાવરણ સર્જાયું. આંગણવાડીની મુખ્ય સેવિકા અને તેડાગર કાર્યકર મળી તાળું તોડી સ્ટોર રૂમ ચકાસ્યો. આ મામલે વિવાદ સર્જાયો. આંગણવાડી કાર્યકર તે દિવસે ગેરહાજર હતા. ગેરહાજરી અંગે કાર્યકરે પૂર્વ સૂચના રૂપે પોતાના ઉચ્ચ અધિકારીઓને લેખિત જાણ કરી. મુખ્ય સેવિકાએ મનધડત નિર્ણય લઈ રોફદારી આંગણવાડી કેન્દ્રમાં તાળું તોડી પ્રવેશ કર્યો, જેના કારણે આ મામલો વધુ વકર્યો છે. મુખ્ય સેવિકાએ કાયદાની મર્યાદાઓ પાર કરી હોવાની ચર્ચાએ જોર પકડ્યું. લોકોમાં મુખ્ય સેવિકાની તાનાશાહી વહીવટી કરતા હોવાનો સીધો દાખલો જોવાયો છે. આ ઘટના બાદ સ્થાનિક લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. આંગણવાડી કાર્યકરે મુખ્ય સેવિકા પર આક્ષેપ કર્યા હતા. મુખ્ય સેવિકા આયશાબેન અવારનવાર પૈસાની પણ માંગણી કરી કાર્યકરોને દબાણ કરતી હતી. મુખ્ય સેવિકાના તાનાશાહીને લઈ લોકોમાં અનેક સવાલ ઉઠ્યા છે. સમગ્ર મામલે ઉચ્ચ તપાસ સાથે કાર્યવાહીની માંગણી કરી.
વોરા કોટેજ કેન્દ્ર. આ ઓગણીસ દસ ચોવીસના રોજ મુખ્ય સેવિકા આયશાબેન ઈસાક તાસિયા મારા કેન્દ્ર ઉપર આવ્યા હતા અને હું રજા ઉપર હતી અને મેં રજા રિપોર્ટ આપ્યો હતો અને મારો લોક તોડી નાખ્યો હું જ્યારે ગેરહાજર હતી ત્યારે. અને એ બેન મને કોલ પણ કર્યો હતો, તો મેં કીધું હું બીમાર છું, મારાથી અવાય એવું છે નહીં. તો એ બેને કહે છે કે બેન, હું રજા મંજૂર નહીં કરું, જો બેન તું નહીં આવ તો હું તારો લોક તોડી કાઢીશ. અને મારી ગેરહાજરીમાં મુખ્ય સેવિકા બેન આયશા ઈસાક તાસિયા આંગણવાડીનો લોક નકુચાને નકુચો તોડી અને હથોડીને ડિસમિસ વડે તોડી કાઢ્યો હતો. અને રૂકસાના હરુણ બક્કર તીરાગર બેન પણ હતા. બંનેને એકબીજાની મદદગારી લઈ અને એ લોક તોડ્યો હતો. અને આજુબાજુ પણ લેવા ગયા એ બેન, તો આજુબાજુ કોઈ આપ્યો નહીં, તો રૂકસાના હરુણ બક્કર તીરાગર બેન છે એમને ઘરેથી લઈ આવ્યા હથોડી અને ડિસમિસ અને લોક તોડી નાખ્યો. આ આ જાણ અમારા ઉપલા અધિકારીને પણ મેં લેખિતમાં કરી છે, સીડીપીઓ બેન અનસુયાબેન મકવાણાને પણ. એના પર કોઈ કામ, એના પર કોઈ એક્શન પણ લીધી નથી અને પગલાં પણ લીધા નથી. અને અને એ બેન આવીને લોક તોડીને જતા રહ્યા, મારી ગેરહાજરીમાં ખોટી સાઈનો પણ કરીને જતા રહ્યા છે. અને પાછા બીજી વાર અઠ્ઠાવીસ બીજી વખત મને આવી રીતે અઠવાડિયામાં બે વાર આવીને મને હેરાન કરે છે. અને અઠ્ઠાવીસ દસ ચોવીસના રોજ પણ બીજી વાર આવ્યા હતા, એક અઠવાડિયામાં બીજી વાર આવ્યા હતા અને પૈસાની માગણી કરી હતી. અને એમાં કાર્યકર બેનને પૈસાની માગણી કરી હતી પાંચ હજારની. મને એમ કહે છે પાંચ હજાર આપ સીડીપીઓ અને પીઓને આપવાના હોય છે, મારા ઉપર તો ખૂબ ફોર્સ છે અને અને આપવા પડશે, અને જો તું નહીં આપું પાંચ હજાર તો ગમે તે કેસમાં ચાર પાંચ આંગણવાડીઓને હું ફસાવી દઈશ, એટલે આપવા જ પડશે તમને, મારા ઉપર ફોર્સ છે અને તને આપવાના જ છે. આવી રીતે મને ડરાવે છે અને ધમકાવે છે. અને બે વાર અઠવાડિયામાં બે વાર આપે છે અને પાંચ હજારની મારા જોડે માંગણી કરે છે ને એમને કાયદાનું ઉલ્લંઘન કરીને આ નકુચો તોડ્યો છે, એનો લોક તોડ્યો છે અને મારા ઉપર રોબ જમાવે છે આ બેન. અને તિરાગરબેન પણ નુકસાન હરુણ વગર કોઈ પણ કામગીરી કરતા નથી. મને એમ કહે છે કે મુખ્ય સેવિકા બેને કીધું છે કે તારે કોઈ પણ કામ કરવાનું નથી, હું છું ને તારા સપોર્ટમાં. મેં કીધું એટલે તારે કશું કામ કરવાનું છે નહીં. આવી રીતે મને હેરાન કરે છે મુખ્ય સેવિકા આયશા હિસાબ તાસિયા. અઠવાડિયામાં બે બે વાર આવે છે, ફોન પર હેરાન કરે છે, વોટ્સઅપમાં હેરાન કરે છે.
ફિરદોસ ઢેસલીનો report, S nine news, Godhra.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.